લોકો પોતાના વાળને મજબૂત, ઘટ્ટ અને સુંદર બનાવવા માટે સખત મહેનત કરે છે. કેટલાક લોકો વાળની વૃદ્ધિ માટે દરરોજ તેલ લગાવે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારા વાળ ઓઇલી હોય તો દરરોજ તેલ લગાવવાથી વાળને નુકસાન થાય છે? ચાલો જાણીએ કે વાળમાં તેલ ક્યારે લગાવવું યોગ્ય છે. તેલ લગાવવાથી વાળ મજબૂત અને ચમકદાર બને છે અને ડ્રાયનેસની સમસ્યા પણ દૂર થાય છે. વાળની સ્કેલ્પ હેલ્થી બને છે અને વાળનો ગ્રોથ વધારવામાં મદદ કરે છે. દરરોજ તેલ લગાવવું નુકસાનકારક છે કે નહીં તે તમારા વાળના પ્રકાર પર નિર્ભર કરે છે. જો તમારા વાળ ડ્રાય છે તો દરરોજ તેલ લગાવવાથી તેમને ફાયદો થશે. પરંતુ જો તમારા વાળ તેલી હોય તો દરરોજ તેલ લગાવવાથી તમારા વાળ વધુ તેલી બની શકે છે અને બહારની ધૂળ અને ગંદકી પણ તેમાં જમા થઈ શકે છે. તેલ લગાવ્યા બાદ કેટલાક લોકોના વાળ ખરવા અને તેલી થવા લાગે છે. કેટલાક લોકો માટે વાળમાં તેલ લગાવવાથી એલર્જી થવાની શક્યતા વધી જાય છે. વધારે તેલ લગાવવાથી ગંદકી જામે છે. તેલ લગાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, જેમ કે તમારા વાળમાં ગરમ તેલ ન લગાવો. તમારા ખોપરી ઉપરની ચામડી અને વાળ પર તેલની સારી રીતે માલિશ કરો. ઓછામાં ઓછા 30 મિનિટ સુધી વાળમાં તેલ લગાવો. આ સિવાય જ્યારે પણ તમે તેલ લગાવો ત્યારે ધ્યાન રાખો કે તેલ મૂળ સુધી પહોંચે. તમારા વાળ અનુસાર યોગ્ય તેલ પસંદ કરો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.